નવલા નોરતાનો પ્રથમ દિવસ આસો સુદ એકમ નવરાત્રિનો શુભારંભ અને નવરાત્રિનો શુભારંભ એટલે કે માતાજીની ભક્તિનો પ્રારંભ. માતાજીની ભક્તિ કરવા માટે આજે વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ટાવર ચાર રસ્તા પાસે મા ખોડિયારનું મંદિર આવેલું છે. અહીં ખોડિયાર માતાજીના મંદિરે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ આરતી સહિતના વિવિધ ધાર્મિક આયોજનો જ્યારે મંદિરો ખાતે થઈ રહ્યા હોય અને ભાવિ ભક્તો પણ મંદિર ખાતે પહોંચી રહ્યા હોય, આજે નવરાત્રિનું પ્રથમ નોરતું અને આખું શહેર જાણે ભક્તિમય બન્યું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે.
આસો મહિનાના નવરાત્રિ છે અને આ મોટા નવરાત્રિ કહેવામાં આવે છે. અને આ નવરાત્રિમાં ભાવિ ભક્તો બધા પૂજા અર્ચના સારી રીતે કરે છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે. અને આ 250 વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા બધાની માનતા પૂરી થાય છે.
9 દિવસ નવરાત્રી હોય છે, અલગ અલગ માતાજી, આપણા માતાજીના લોકો અહીંયા દર્શન માટે બી આવતા છે. લોકો મનોકામના લઈને આવતા હોય તો માતાજી પૂર્ણ કરતા હોય, એ બાબતે શું કહેવું?
બસ અહીંયા બધા 250 વર્ષ જૂનું મંદિર છે એટલે બધાની મનોકામના માતાજી પૂર્ણ કરે જ છે. અને અહીંયા આપણા બહુ જૂનું મંદિર છે એટલે માનું સત પણ વધારે છે. અને ભાવિ ભક્તો અહીંયા રોજ સારા સારા શણગાર જોવે છે, દર્શન કરે છે, એમને ખૂબ ગમે છે અને આવે છે બધા દર્શન માટે.
શું નામ તમારું?
આપનું નામ?
નિમિષા.